ઘણા સમયથી અભિનેત્રી રકુલપ્રીત સિંહ અને નિર્માતા અભિનેતા જેકી ભગનાનીના લગ્નના સમાચાર સાંભળવા મળી રહ્યા છે, ત્યારે રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાનીએ હવે લગ્ન કરવાનો નિર્ણય લીધો છે. બંને આવતા મહિને ગોવામાં લગ્ન કરવા જઈ રહ્યા છે. હાલમાં રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાની બેંકોકમાં સાથે રજાઓ માણી રહ્યા છે. એવી ચર્ચા હતી કે રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાની વર્ષ બે હજાર ચોવીસમાં લગ્ન કરવા જઈ રહ્યા છે. જેકી ભગનાનીના પિતા વાસુ ભગનાની આ લગ્નને ભવ્ય બનાવવાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ હવે સાંભળવામાં આવી રહ્યું છે કે ગોવામાં આવતા મહિને બાવીસમી ફેબ્રુઆરીના રોજ લગ્ન ખૂબ જ સાદા સમારંભમાં થશે, જેમાં માત્ર કેટલાક ખાસ મહેમાનોને જ આમંત્રણ આપવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર જેકી ભગનાની આ લગ્નને ખૂબ જ ઘનિષ્ઠ રાખવા માંગે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભગનાનીનો પરિવાર ખૂબ જ ખાનગી છે અને લગ્નને ખાનગી રાખવા માંગે છે. મહત્વનું છે કે જેકી ભગનાનીએ વર્ષ બે હજાર એકવીસમાં રકુલ સિંહના જન્મદિવસ પર પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. રકુલપ્રીત સિંહે પણ તેના જન્મદિવસ પર સોશિયલ મીડિયા પર જેકી ભગનાની સાથેનો ફોટો શેર કરીને પોતાની દિલની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.